ગઈકાલે જે એક્સિડન્ટ થયો છે, દુઃખદ ઘટના થઈ છે, જેની અંદર ચાર લોકોના ડેથ થયા છે, ચાર લોકો ઇન્જર્ડની એ ઘટના બની છે. એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર જો એ ડ્રાઈવર હોય, એજન્સી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એની માટે એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ, લેવાના છીએ જે બાકી હશે એ પણ. અને આ ઘટનાનું એક એક વખત આખું ડિટેલ્ડ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું, was the driver at fault, કે ડ્રાઈવરના કઈ ક્ષતિ હતી, બસની ક્ષતિ હતી, આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ. આપને અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવીએ કે અમે ખૂબ સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે, કરતાય રહીએ છીએ. અને વિથ this incident અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ કોઈ સ્ટ્રિક્ટલી આની ઉપર કર્યા જેવું છે એને પણ લઈશું. બટ બેઝલાઇન રિમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડન્ટમાં સાહેબ કંપનીથી લઈને કોઈની પણ જવાબદારી આવતી હોય તો એને છોડવામાં નહીં આવે. It is a clear clear
sir, Vikram ડાંગર ઉપર ગુનો દાખલ વિક્રમ ડાંગર ઉપર ગુનો દાખલ કરાવશો?
Rajpath private લિમિટેડ સાહેબ, મનપા
એ આરએમસી દાખલ કરાવશે ગુનો એજન્સી સંચાલક પર?
મનપા રહ્યું એ આ રાજપથ પ્રાઇવેટ લિમિટેડને આપી રહી છે, ડાયરેક્ટ કેમ ના રાખી શકે કોન્ટ્રાક્ટ વાઇઝ?
એ તો અમારું એસઓ એસવી છે, અમારું એસવીપી છે, અમારું સ્પેશિયલ વ્હીકલ છે, એટલે it is ultimately અમારું જ પોતાની ગ્રાન્ટ ને બધું.
સાહેબ, કેટલા સમયથી આ કોન્ટ્રાક્ટ ચાલુ હતો? કારણ કે વારંવાર બેદરકારી સામે આવે છે. આવા સીસીટીવી એક તો નથી આવ્યા, આની પહેલાંય હતા. આ તો ચાર મોત થયા છે, અગાઉ પણ એક બે મોત સીસીટીવી આવે છે, તો કઈ કોન્ટ્રાક્ટ એજન્સી વિરુદ્ધ કઈ બીજી કાર્યવાહી નહીં સાહેબ?
ના એક્શન્સ જો આ એક બહુ મોટી ઘટના છે, સમજો તમે કે આવી રીતે બસ આખી કોઈ આટલું ડ્રાઇવિંગ આ રીતે થાય એટલે એની ઉપર તો અમે એને પોતે પણ મોટા એક્શન ઉપર છીએ. એનું કારણ છે કે અમે નથી, ફરિયાદ કાલે થઈ ગઈ છે મિત્ર, તમે મને કહો, તમે મને કહો,
ફરિયાદ દાખલ કરશો સાહેબ? એક્શનમાં ફરિયાદ દાખલ કરશો? એજન્સી સંચાલક ઉપર દાખલ થઈ છે, ડ્રાઈવર ઉપર થઈ છે સાહેબ, કોઈ ઉપર નથી થઈ.
કાલે પહેલી એફઆઈઆર થઈ છે, કાલે પહેલી એફઆઈઆર થઈ છે, મારી વાત સાંભળો તમે.
કોની ઉપર થઈ? નામ આપો.
એના કોઈ પણ અમારે પણ અમારા જજમેન્ટ સુધી આવવું પડશે કે નહીં? એક બે દિવસ કે લે કે નહીં? કાલ આખો દિવસ અમે રાત સુધી અમે we we were on the incident thing on એના ઉપર હરાઈ થઈને આપને ફરીથી જે કીધું છે એના ઉપર અમે સ્ટેન્ડ કરીએ છીએ કે ભાઈ જવાબદારી તો આની નક્કી કરી.
અને સાહેબ સાહેબ ભાજપનો કાર્યકર છે વિક્રમ ડાંગર, એની ઉપર ફરિયાદ થશે કે નહીં?
અને તમે
વર્ષોથી આ એજન્સી એની પાસે છે,
જો ભાઈ કોઈ પણ આની તપાસના કન્ક્લુઝન ઉપર જે જવાબદાર થાય એની ઉપર એક્શન થશે અને એ કોઈ પણ હોય.
તો જવાબદાર નથી એજન્સી? એજન્સી જવાબદાર
પેમેન્ટ કરવાની જે વાત છે સર, ડિપોઝિટને શું એને લઈને શું કાર્યવાહી કરવામાં આવશે?
એને અમે એના એઝ પર અમારી જે કમ્પ્લેન થઈ છે.
સેન્ટર જી સર.
સર સર તમે કહો છો કે તમે મૃતકો પાસે ગયા હતા અને
હા સર, બોલો બોલો.
જો મિત્રો, મારી
સર,
ડ્રાઈવર પાસે પણ ગયા હતા.
વાત સાંભળો મિત્રો, આની છે ને
સર, ડિપોઝિટને લઈને?
I don't want કે આપણે એવી અનએન્ડિંગ ડિસ્કશન ઉપર જઈએ કે જેનો કોઈ એન્ડિંગ જ ના હોય.
નહીં સર, સ્ટોપ પેમેન્ટને લઈને.
હું આપને તમામને અમારી બેઝ લાઇન કહું છું ને, જેના ઉપર અમે આરએમસી તરીકે, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે સ્ટેન્ડ કરીએ છીએ, એ છે કે આ ઘટના ઉપરની અમે અમારી ડિટેલ તપાસો મોડી રાત સુધી બધી ચાલી છે. ખરેખર આના મૂળમાં જઈએ કે કેવા સ્પેસિફિક કારણથી થઈ છે આ ઘટના.
પણ સર, શું ડ્રાઈવર ડ્રંક હતો સર?
જો આ આ ચર્ચાઓ ફરીથી, ડ્રાઈવર ડ્રંક હતો તો એના રિપોર્ટ વગર હું તો આપને કઈ રીતે કહી શકીશ મિત્ર? અને રિપોર્ટ આવશે એટલે હું તમને રિપોર્ટ બતાવીને કહી દઈશ કે આ ડ્રંક હતો કે આ નહોતો. રિપોર્ટ વગર, એટલે હું તમને એ જ કહું છું કે let us not enter into unending discussion, let us be very specific કે જે જવાબદાર હશે.
સીધા થવાના છે સર.
અમે આરએમસી તરીકે, Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે બહુ બહુ જ આ બાબતમાં ક્લિયર છીએ, એઝ કમિશનર ગણો કે એઝ એ કોર્પોરેશન ગણો, કે ભાઈ death of even a single person not allowed ભાઈ.
Okay okay.
Okay.